નમસ્કાર મારા વાલા વાગડના વિસાવસ્વાળ જ્ઞાતિ સ્વજનો, આજે ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યો છું. પાંચ ઓક્ટોબરનો આજનો દિવસ છે. શુભ સમન્વયથી આજના દિવસે મારો જન્મદિવસ પણ છે અને આજે મને મારા એક મિત્રએ હમણાં આપણી વાગડ વિસાવસર ચોવીસી મહાજનની ખબરપત્રિકાનું ત્રીજું પેજ મોકલાવ્યું. એણે એ પેજની અંદર મને જે મેટર મોકલાવી, આ મેટર મેં હમણાં વાંચી. આ મેટર વાંચ્યા પછી મારા મનમાં કેટલાક સવાલ થયા, એટલે મને લાગ્યું કે મારે આ બાબતે સમાજ સમક્ષ રૂબરૂ થવું જોઈએ. વાગડની ધરતીમાં બેઠો છું અને આ મેટરમાં વાગડ વિસાવસર ચોવીસી મહાજનના હેડિંગ હેઠળ લખવામાં આવ્યું છે, લાંબા સમયથી ચાલી રહેલ વિવાદનું સમાધાન. પ્રીતિ ગમ્મત રીટા નામની સમાજની એક દીકરી સાથે સમાજના પ્રમુખનું છેલ્લા સોળ સત્તર મહિનાથી વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદનું સુખદ સમાધાન થયું એવા સમાચારો આ પત્રિકાના પેજના માધ્યમથી વાંચી શકાય છે. હું અભિનંદન આપું છું સમાજના આપખુદ તાનાશાહી સરમુખત્યાર એડોલ્ફ હિટલર જેવા નિક્કમા પ્રમુખને કે સત્તર મહિના પછી એને બુદ્ધિ આવી અને એણે જે સત્તર મહિના પહેલાં કરવું જોઈએ એ સત્તર મહિના પછી કર્યું. ચાલો, દેર આયે દુરસ્ત આયે, લાંબે લાંબે પણ મોડે મોડે પણ આ બુદ્ધિ નાગજી કેશવજી રીટાને સૂઝી અને પ્રીતિ ગમ્મત રીટા સાથે એણે સમાધાન કર્યું. આ વાત બદલ ચોવીસી મહાજનના આ નક્કામા પ્રમુખ નાગજી રીટાને મારા અભિનંદન. સાહેબ, પ્રીતિ રીટાએ જ્યારે એની લડતની શરૂઆત કરી હતી એ સમયે એણે સમાજના અલગ અલગ લોકોને સવાલો કર્યા હતા જાહેરમાં વોટ્સઅપના માધ્યમથી, અને મારા નામને સંબોધીને પણ પ્રીતિ રીટાએ એક વોટ્સઅપ ફેરવ્યું હતું અને એ વોટ્સઅપના પ્રત્યુત્તરમાં મેં લખ્યું હતું કે સમાજના પ્રમુખે સમાજની કોઈ દીકરીનું આત્મગૌરવ ક્યાંય હીણાયું હોય, હણાયું હોય તો એના આત્મગૌરવની રક્ષા કરવી જોઈએ અને આ સમાધાનનો ઉકેલ લાવીને એનું મિચ્છામી દુક્કડમ માંગી લેવું જોઈએ. અને જો સમાજનો પ્રમુખ મિચ્છામી દુક્કડમ ન માંગી શકતો હોય, દીકરીને ન્યાય ન આપી શકતો હોય તો એણે રાજીનામું આપી દેવું જોઈએ. મેં આ બહુ સરળ સ્પષ્ટ ભાષામાં વાત કરી હતી, એમાં મેં કંઈ અજુગતું કહ્યું નહોતું. છતાં સોળ મહિનાથી આ ચાલી રહેલા વિવાદ દરમિયાન સમાજના પ્રમુખે દરેક ચીજમાં મને ઘસડતો રહ્યા છે.
કેમ ભાઈ, સાચું બોલવું કે સત્ય કેવું એ જૂઠું છે? જો મેં સોળ મહિના પહેલાં તમને આ વાત કહેલી, આ વાતનો તમે ત્યારે સ્વીકાર કરીને જે આજે તમે કર્યું એ સોળ મહિના પહેલાં કર્યું હોત તો સોળ મહિના સુધી વાગડ વિસાવસવાડ ચોવીસી મહાજનની સોશિયલ મીડિયામાં આટલી બદનામી ન થઈ હોત. પરંતુ કહે છે ને, અહંકારીઓને અક્કલ આવે મોડે મોડે આવે. હું પ્રીતિ ગમ્મત રીટાની હિંમતને, બહાદુરીની હું દાદ આપું છું. એક દીકરીએ, જે એક સામાન્ય પરિવારની દીકરી છે, અને એ દીકરીએ પોતાના ન્યાય માટે સોળ સોળ મહિના સુધી એકલે હાથે જે લડત લડી છે, આ લડત બદલ હું પ્રીતિ તને અભિનંદન આપું છું બેટા. અને આખરે તે વિજય મેળવ્યો છે. આ વિજયના હક બદલ, હકદાર બનવા બદલ તને હું સલામ કરું છું. પરંતુ પ્રીતિ, તારી સાથે પણ આ લોકોએ સમાધાનમાં પણ છેતરપિંડી તો કરી જ લીધી. તારું રાજીનામાનું વાતો પહેલાં લખી અને પછી નાગજી સાથે તું હંમેશા કહેતી આવી હતી કે મારી લડાઈ ચોવીસી મહાજન સામે છે જ નહીં, મારી લડાઈ તો નાગજી રીટા સામે છે, બરાબર છે, ચંપક નંદુ સામે છે. તો આ લડાઈમાં આજે લિખતીનમાં બધા જ ટ્રસ્ટીઓના અધિકારીઓના નામ છે, મને નવાઈ લાગે છે. એટલે શું આ બધા જ સમાજના ટ્રસ્ટીઓ અને અધિકારીઓ મતલબ કે સંડોવાયેલા છે આખી ઘટનામાં? કેમ સમાજને છેતરો છો નાગજીભાઈ? ક્યારેક કોઈ સામાન્ય વસ્તુ લખવી હોય તમે ફ્રન્ટ પેજ પર લખો છો અને તમારું એકલાનું નામ લખો છો, અને કોઈક આવી બાબત આવે વિવાદાસ્પદ બાબત, ત્યારે તમે આખા ટ્રસ્ટીઓને અને અધિકારીઓને સાથે નામ લખો છો. આ તમારી બેવડી નીતિ છે, આ નીતિને સુધારો. તમે પોણા નવ વર્ષ સુધી નિષ્ફળ ગયા છો આ સમાજની અંદર. હવે સવા વર્ષ બચ્યું છે, સફળતાની કોઈ શક્યતા નથી. તમારું સવા વર્ષ પણ નિષ્ફળ જ જવાનું, કારણ કે તમારા હૈયામાં પાપ છે. તમે જે રીતે પ્રીતિ રીટાની સામે કર્યું એ જ રીતે તમે સાડા પોણા નવ વર્ષથી લક્ષ્મીચંદ ચરલા સાથે કરી રહ્યા છો. ચોવીસી મહાજનના લોકપ્રિય અને જેણે સમાજને એક શ્રેષ્ઠ કક્ષા પર લઈ જવાનું કૌવત દાખવ્યું છે એવા લક્ષ્મીચંદ ચરલાને પણ તમે આવી જ રીતે બદનામ કરી રહ્યા છો. હજુ પણ કહું છું નાગજીભાઈ, આ પાપની સજા તમારે ભોગવવી પડશે. પરંતુ જ્યારે પ્રીતિ રીટાની આ સમાધાનની શરતોમાં એક શરત હતી કે ચંપક નંદુનું જે મંત્રી સ્થાન પર છે એનું રાજીનામું જોઈએ, અને ચંપક નંદુનું રાજીનામાની શરત પણ એણે આ સમાધાન કર્યું છે, ત્યારે તમે પત્રિકામાં લખો છો કે ચંપક નંદુએ સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. શાની સ્વેચ્છા સાહેબ? આ તો પ્રીતિની શરત પ્રમાણે તમે એનું રાજીનામું લીધું છે. તમે તમારી ખુરશી બચાવવા માટે તમારા મંત્રીનું, જે કંઈક તમારી સાથે કામ કરતા હતા એવા મંત્રીનું તમે બીજી ભાષામાં બલિદાન લીધું છે નાગજીભાઈ, અને સમાજમાં તમે હીરો થવા નીકળ્યા છો. માફ કરો, ભૂલ છે તમારી, એ ભૂલનો હજી સ્વીકાર કરતા તમારે તમારી ટંગડી ઊંચી રાખવી છે? સાહેબ, આ ન ચાલે. સમાજની અંદર સમાજના પ્રમુખે તો નમ્રતા રાખવી પડે, મોટું દિલ રાખવું પડે, ઝેર પચાવવાની તૈયારી રાખવી પડે, ત્યારે સમાજને શ્રેષ્ઠ નેતૃત્વ આપી શકાય. તમે તો માત્ર દંભ, ખાલી હસતા રહેવું અને પીઠ પાછળ છુરીનો ઘા ચલાવો, આ જ નીતિમાં માહેર છો સાહેબ.
નાગજી રીટા, તમે આજ દિવસ સુધી શું કરો છો? હજુ એ સમાજમાં એવા કેટલાય સમાધાનો બાકી છે સાહેબ. આ સમાજ જીવનને જો શ્રેષ્ઠ કક્ષાએ લઈ જવું તો એ સમાધાનો પણ કરો. લક્ષ્મીચંદ ચરલાનું પણ તમે બહુ અહિત કર્યું છે, એની પણ માફી માંગો. સામખિયાળી વિસાવસણ મહાજન ટ્રસ્ટનું હમણાં જ તમે અપમાન કર્યું છે, એની પણ માફી માંગો. જ્યાં સુધી હજી તમે આ માફી નહીં માંગો ત્યાં સુધી તમારું બધું સમાધાનો કાચા છે સાહેબ. એક પ્રીતિ રીટાને તમે માફ કરી દીધી કે પ્રીતિ રીટાએ તમને માફ કરી દીધી, ચાલો સારી વાત છે, હું એને બિરદાવું છું. તમને મોડે મોડે પણ આ અક્કલ આવી છે એ બદલ પણ તમારા અભિનંદન કરું છું કે ચાલો મોડે મોડે પણ તમને સમજણનો સેતુ તો જાગ્યો, પ્રગટ્યો તમારીમાં. નાગજીભાઈ, આ સોળ મહિના પહેલાં કરી લીધું તો સમાજ આટલો બદનામ તો નહોતો થાત. વાગડના ગામડે ગામડે અન્ય જ્ઞાતિના લોકો અમને પૂછે છે કે તમારા સમાજનો પ્રમુખ આ પ્રકારનો છે, એ કેવા શબ્દો વાપરે છે મારે નથી બોલવું, પરંતુ આ હદ સુધી તમે ગયા એના કરતાં તમે સોળ મહિના પહેલાં જ સારી રીતે પ્રીતિનું સમાધાન કરી લીધું હતું તો આટલી બદનામ થવાની તમારે નોબત આવત. પણ નહીં, તમારું તો બેકગ્રાઉન્ડ એવું છે કે તમે ડ્રાઇવિંગ સીટ પર બેઠા છો પણ ડ્રાઇવિંગ કોઈ બીજું કરે છે. આ બીજું કોણ એ લોકો સમજે, અમે તો સમજીએ છીએ. નાગજીભાઈ, તમે જે પ્રકારે આજની પત્રિકામાં લખ્યું છે એમાં પણ તમારો દંભ નીતરે છે. તમારે સ્પષ્ટ રીતે લખવું જોઈતું હતું કે પ્રીતિ રીટાની આ શરત હતી, એ શરતને માન્યતા કરીને, કારણ કે અમને જાણકારી મળી છે કે પ્રીતિ રીટાને તમે રૂપિયા આપવાના છો. તમે આજ સુધી કહેતા રહેતા હતા કે પ્રીતિ રીટાને કોઈ રકમ આપવાની બાકી નથી રહેતી અને પૈસા આપવાના. મારે અમૃત નિસર સાથે વાત થઈ છે આ બાબતમાં. અમૃત નિસરે પણ કહ્યું કે તમે જે છેલ્લે મિટિંગ થઈ હતી બે મહિના પહેલાં અમૃત નિસરની મધ્યસ્થીથી, એ મિટિંગમાં પણ તમે પૈસા આપવાનું કબૂલ્યું હતું, ચંપક નંદુના રાજીનામાનું કબૂલાત આપી હતી, અરસપરસ માફીનામાની કબૂલાત આપી હતી તમે, અને તેમ છતાં તમે બે મહિના સુધી આ વિવાદને ઘસડતા રહ્યા અને આખરે થૂકેલું ચાટવું પડ્યું. ચાલો ઠીક છે, થૂકેલું ચાટ્યું તો ચાટ્યું નાગજીભાઈ, કારણ કે ખોટા હોય ને એમને ચાટવું જ પડે થૂકેલું. પ્રીતિ રીટાએ આ તમને થૂકેલું ચાટવા મજબૂર કર્યા એ માટે પણ પ્રીતિ રીટાને હું અભિનંદન આપું છું. એક સામાન્ય પરિવારની દીકરીએ જે હિંમત બતાવી છે એની બધી જ વાતો સાથે કે એના શબ્દો સાથે હું સહમત નથી. એણે એના વોટ્સએપમાં શું લખ્યું છે એ માટે હું સહમત નથી, પરંતુ તેમ છતાં તમારા જેવા દાધા રીંગાઓની સામે એની ભાષા અસરકારક નીવડી છે અને તમે આ જ ભાષા સમજી શકો એવા માણસ છો. તમે સારી, સાચી, સદભાવનાવાળી કે શ્રેષ્ઠ ભાષાને તો ક્યાં સમજો છો? તમે તો તમારા ઘમંડમાં ચૂર છો સાહેબ.
પરંતુ તેમ છતાં જે કોઈ ટ્રસ્ટીઓ એમાં ભાગ ભજવ્યો છે, વીરજીભાઈ પાનેરીવાળાએ ભજવ્યો હોય, પ્રવીણભાઈ કરમણ ગાલાએ ભજવ્યો હોય કે મનસુખ દુદાભાઈ સતરાએ ભજવ્યો હોય કે મારા અનુજ મિત્ર ભાઈ શ્રી અમિત નિસરે જે ભાગ ભજવ્યો હોય, હું આ તમારે ચારે ચાર વ્યક્તિની હું સરાહના કરું છું કે તમે શ્રેષ્ઠ ભાગ ભજવ્યો છે. પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટીની કુબુદ્ધિને તમે બુદ્ધિ પર લઈ આવવા માટેની જે મહેનત કરી છે આ બદલ પ્રવીણભાઈ કરમણ ગાલા, મનસુખભાઈ દુધાભાઈ સતરા, વીરજીભાઈ દેવરાજ ગડ્ડા પાનેરી અને અમૃત નિસર આપને પણ અભિનંદન આપું છું કે તમે ચારે જણાએ મળીને એક દુર્માર્ગ પર ચાલી રહેલા પ્રમુખને સબક શીખવાડીને પાછા મૂળ રસ્તા ઉપર લાવવા માટે તમે મજબૂર કર્યો છે. તમને પણ અભિનંદન છે કે તમે પણ એક દીકરીને ન્યાય અપાવવામાં, ભલે ન્યાય પૂરતો નથી, પરંતુ તેમ છતાં જેવો પણ મળ્યો એવો ન્યાય આપવામાં તમે જે ભૂમિકા ભજવી છે, હું તમારા ચારે જણાની સરાહના કરું છું, તમને બિરદાવું છું. અને આજે જે સમાધાન થયું છે આ સમાધાન પર કાયમ ચાલીને સમાજ જીવનની અંદર જે કોઈ હજુ બીજા વિવાદો છે એ વિવાદોનું પણ સમાધાન કરવા માટે પ્રયાસ કરો. બાકી તો લક્ષ્મીચંદ ચરલાને બદનામ કરતી કોઈ મેટર લખવી હોય તો આ પ્રમુખ તો બાકી બધા ટ્રસ્ટીઓના અધિકારીઓના નામ લખે છે અને ક્યાંક જસ ખાટવાની વાત હોય ત્યાં માત્ર ડૉક્ટર નાગજી કેશવજી રીટાના નામથી આવે. આ બેવડી નીતિ નથી? અને તમે બધા ટ્રસ્ટીઓ, અધિકારીઓ નીચી મૂંડી રાખીને જે નાગજીભાઈ તમને કે એમ કરવા તૈયાર થઈ જાઓ છો, તમારી પણ ક્યાંક અક્કલ ચલાવો બધા ટ્રસ્ટીઓ. તમે પણ ટ્રસ્ટીશ્રીઓ છો બધાએ, તમારી પણ અક્કલ ચલાવો ક્યાંક, તમે પણ ક્યાંક હકની વાત કહો, તમે પણ સમાજના હિતની વાત કરો. કારણ કે વાગડનો વિસાવ ઓસવાળ સમાજ બદનામ થાય આ વાતથી અમે સહમત નથી. વાગડનો વિસાવ ઓસવાળ ચોવીસી મહાજન અમારું માય બાપ છે. અમે વાગડ વિસાવ ઓસવાળ ચોવીસી મહાજનની આન બાન અને સ્થાન માટે જીવનારા અને જરૂર પડે મરનારા લોકો છીએ. નાગજીભાઈ જેવા નક્કામા લોકો કદાચ નેતૃત્વના ઘમંડમાં આવીને અમારી ઉપર કેસો કરાવશે, અમને બદનામ કરાવશે, અમને હીણા અને ચીડા ચીતરશે, પરંતુ અમે તેમ છતાં પણ વાગડ વિસાવસર ચોવીસી મહાજનનો વાવટો તો ગૌરવથી અમારા હાથમાં લઈને અમે હંમેશા જય ચોવીસી મહાજન કહેતા રહીશું. ફરી એકવાર મોડે મોડે પણ આવેલી બુદ્ધિ બદલ પ્રમુખશ્રીને અભિનંદન કે એમણે થૂકેલું ચાટ્યું છે, આ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન કે એમણે જે કંઈ પગલું ભર્યું જે સોળ મહિના પહેલાં કરવાની જરૂર હતી, પરંતુ સોળ મહિનાનું ડેમેજ પછી સમાજને નુકસાન પહોંચાડ્યા પછી પણ આખરે એમણે એમની ભૂલ સ્વીકાર કરીને પ્રીતિ રીટા સાથે સમાધાન કર્યું છે. એ સમાધાન કરવા માટે એમને હું અભિનંદન આપું છું કે નાગજીભાઈ, આપ અભિનંદનના અધિકારી તો બનો જ છો. આવા જ સમાધાન સામખિયાળી મહાજન સાથે કરી લો સાહેબ. એ પણ ચોવીસનો એક મહત્ત્વનું ગામ છે, એને કેમ વિવાદમાં ઘસડી રહ્યા છો?
સાહેબ, એમની સાથે પણ તમે ભૂલ કરી રહ્યા છો, એ ભૂલ પણ સુધારી લ્યો. આ ભૂલ હજી ભડકે બળે એના પહેલાં સુધારી લ્યો. આ સમાજ દેવતા એ મહાન છે. નાગજી રીટા, તમારા જેવા તો પ્રમુખો આવશે ને ચાલ્યા જશે. આ પ્રમુખનો મોહતાજ સમાજ નથી. સમાજ એ ગંગા છે. એ ગંગાની અવિરત ધારાની અંદર વહેતા રહો. અગર વહેતા ન આવડતું હોય તો સાઈડ દરકરાર થઈ જાઓ. ગંગા, પવિત્ર ગંગા જ્ઞાતિની, એને બદનામ ને બરબાદ ને બદનામ નહીં કરો. આપ સૌ જ્ઞાતિ સ્વજનોને વિનંતી કરું છું કે આ સમાજની આન બાન અને શાનને માટે સમાજની અંદર વિભાજનકારી વૃત્તિઓ પ્રવૃત્તિઓ કરનારા પ્રમુખની સામે લાલ આંખ ધરતા શીખો, લાલ આંખ કરતા શીખો. આ વીવીઆઈપી કલ્ચર અને બાકીના સામાન્યજનો વચ્ચેનો વિવાદ, આ વિવાદ પણ આવનારા દિવસોમાં નડવાનો છે. નાગજીભાઈ રીટા અને બાકીના ટ્રસ્ટી અને અધિકારીઓને કહું છું, હજુ પણ સમય છે. આ વીવીઆઈપી જે લખ્યું છે, સમાજની અંદર જે ભાગલા કરવાની જે વાત કરી છે રણુજાની યાત્રા દરમિયાન, આનો પણ હું વિરોધ નોંધાવ્યો છે અને નોંધાવીશ. આની પણ માફી માંગી લો. સમાજ જીવનની અંદર ચોપન હજાર પાંચસો લોકો અને ત્યાં જનારા ચારસો લોકો, આ ચારસો વીવીઆઈપી છે તો બાકીના ચોપન હજાર પાંચસો લોકો શું છે એની સ્પષ્ટતા કરો, એની પણ માફી માંગો. અને આ માફી નથી માંગતી વીરજીભાઈ પાનેરી, હું તમને કહું છું, તમે તો ચાણક્ય બુદ્ધિના માણસ કહેવાઓ છો. આટલું વિભાજન કરે છે સમાજની અંદર એ તમે ચલાવી લેશો તો પછી તમારે પણ પદ ટ્રસ્ટી પદે રહેવાનો ફાયદો શું સાહેબ? તમે ટ્રસ્ટી તરીકે રહેતા હો તો સત્યના હિમાયતી બનીને રહ્યો. નાગજીને એ માટે પણ તમે સમજાવો, એને કહો કે આ તે ભૂલ કરી છે, ભૂલ પણ સુધારી લે. વીવીઆઈપી કલ્ચર આ સમાજમાં નહીં ચાલે. આ સમાજનો પ્રત્યેક જ્ઞાતિજન એક છે, નેક છે અને સમાજ માટે પ્રત્યેક પળે જીવનારો છે. આ વાતને ધ્યાન રાખો. દાડો મોજ કરે. ફરી એકવાર પ્રીતિ રીટા, તને અભિનંદન. તે સત્યની લડાઈ જીતી લીધી છે. આ જીત બદલ અભિનંદન, અભિનંદન, અભિનંદન.
આકડો ને આકડો વાક્ય ચાર વાર.